હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. ચૂંટણીના મતદાનને દસ દિવસ બાકી છે ત્યારે કચ્છમાં લેટર બોમ્બ. આહિર સમાજ અગ્રણી અને કોંગ્રેસના પ્રદેશ નેતા વીકે હુંબલનો લેટર વાયરલ. પૂર્વ રાજ્યમંત્રી અને કદાવર નેતા વાસણભાઈ આહિરની અવગણના ભાજપને ભારે પડશે. ચૂંટણી પ્રચાર કાર્યાલય ઉદ્ઘાટન સહિતના કાર્યક્રમોમાં વાસણભાઈ આહિરની કરાઈ છે અનદેખી. કચ્છમાં આહિર સમાજની મોટી સંખ્યામાં વસ્તી છતાં સ્થાનિક નેતાઓની અવગણનાનો આક્ષેપ.
આજે હું કોંગ્રેસ તરફથી નહીં પણ એક આહિર સમાજના આગેવાન તરીકે જે મેં લેટર લખ્યો છે કે વાસણભાઈ આહિર એક મજબૂત નેતા છે, આપણા કચ્છ જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના મજબૂત નેતા છે. ઓગણીસો પંચાણુંથી કરીને બે હજાર બાવીસ સુધી વિધાનસભામાં અનેક વખત ચૂંટણીઓ લડી ધારાસભ્ય બન્યા છે, રાજ્યના મંત્રી બન્યા છે લાંબો સમય સુધી, અને તમામ લોકો સાથે જોડાયેલ છે, તમામ સમાજ તમામ વર્ગ સાથે વાસણભાઈ આહિર જોડાયેલા છે અને એના બહુ મોટા ફોલોવર કચ્છ જિલ્લામાં એના કાર્યકરો, ચાહક વર્ગ મોટો છે. ત્યારે અત્યારે લોકસભાની ચૂંટણીમાં ભાજપને જે અભિમાન અને અહંકાર છે અને વારંવાર એવા દાવા કરે કે અમે ચારસોથી વધારે બેઠકો જીતશું, પાંચ લાખથી વધારે મતોથી જીતશું, એનું એટલું બધું અભિમાન છે કે આવા વાસણ ગોપાલ આહિર જેવા નેતાની પણ સતત અવગણના કરે છે, સાઇડલાઇન કરી દેવામાં આવેલ છે, એને પ્રચારમાં ક્યાંય લઈ જવામાં આવતા નથી. અંજાર વિધાનસભા જે એમનો મત વિસ્તાર હતો ત્યાં પણ એમને આપણા સાંસદના ઉમેદવાર વિનોદભાઈ છે એ ત્યાં પણ એને લઈ જવા માંગતા નથી પ્રચારમાં પણ. ત્યાં કાર્યાલયનું ઉદ્ઘાટન હતું એમાં પણ ક્યાંય નિમંત્રણ કાર્ડમાં પણ એમનું ક્યાંય સ્થાન નહોતું રાખ્યું. એવી જ રીતે એક અમારા આહિર સમાજની મિટિંગ બોલાવવામાં આવી હતી જેમાં રઘુભાઈ હુંબલને પરદેશમાંથી બોલાવ્યા, પણ અહીંયા સ્થાનિક જે નેતા મજબૂત નેતા છે વાસણ ગોપાલ આહિર કદાવર નેતા છે. મારા હરીફ વિરોધી હતા છતાં પણ હું પણ સ્વીકારું છું કે કદાવર નેતા છે, એના ખૂબ મોટા ફોલોવર છે, એ આકડે ચાહક વર્ગ છે, અઢારે વરણથી જોડાયેલા ભાઈ આ ભાઈ વાસણભાઈ છે, ત્યારે એની અવગણના છે એ ભાજપને ભારી પડશે. તો આ વાત મુદ્દો મેં અમારા આહિર સમાજના યુવાનો, ભાઈઓ, વડીલો પાસે મૂક્યા છે કે જુઓ ભાજપવાળા આપણા સમાજની કેટલી અવગણના કરી રહ્યા છે, કારણ કે એમને તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકામાં પણ ખૂબ અવગણના કરવામાં આવી છે. અને અવગણના કરતાં વધારે માણસ કે તમે દરેકને પોતાના સન્માનની હોય ચિંતા, સન્માન વાલું છે, તો એને તમે સન્માનને બદલે અવમાન કરશો તો સ્વાભાવિક છે કે એના પ્રત્યાઘાતો આ ઇલેક્શનમાં પડશે. અને બીજી વાત, કચ્છ જિલ્લામાં આપણે જોઈ રહ્યા છીએ કે ભાજપનો વાણી વિલાસને કારણે અત્યારે કચ્છમાં પણ ક્ષત્રિય સમાજનું પણ મોટું આંદોલન ચાલી રહ્યું છે, એનું પર ભોજો ભોગવવાનું આવશે ભાજપને. અને આહિર સમાજની જે નારાજગી છે, બીજા ઘણા બધા સમાજો છે અત્યારે ભાજપથી નારાજ ચાલી રહ્યા છે, તો આ વખતે વિનોદભાઈને આ બહુ મુશ્કેલ ભરી આ સીટ છે અને એમની ચોક્કસ ખાતરી છે કે આ વખતે કોંગ્રેસના ઉમેદવાર નીતેશભાઈ જીતવાના છે. આહિર સમાજને પણ અપીલ કરી છે કે આ વખતે આપ ભાજપના વિરુદ્ધમાં મતદાન કરી અને જે અહંકારને અભિમાની છે એ લોકોનું આપણે અભિમાન ઉતારવાનું છે. આ વાત અમે એક આહિર સમાજ તરીકે, અમારા આહિર સમાજના આગેવાનની જ્યારે અવગણના થઈ છે, ત્યારે આહિર સમાજને જ્યારે નુકસાન થઈ રહ્યું છે, ત્યારે અમે અપીલ અને વિનંતી કચ્છના લોકોને, કચ્છના યુવાનોને, કચ્છના અમારા ભાઈ બહેનોને, આહિર સમાજના તમામ વર્ગને અમે અપીલ કરી છે.
એક તરફ.